લે ભયા.
હા.
પૈસા ખૂટ્યા.
રમી રમીને પૈસા ખૂટે જ ને.
હા, તે માટે ઉંમર વયાત જ નહીં રાખ્યો, ખટાઈ ખટાઈ જ કર્યા.
વ્યાજવા લઈ લઈ.
ઓ વ્યાજમાં 10% ને 15% લાઈન ખટાયા.
એ એ શું કરવાનું?
કઈ વાત જ ના કરી. અત્યારે વાપરવાના ખૂટ્યા ને લેણું કર્યું છે ને, હમણાં લેણી તો ઘરે આવીને ઊભા છે.
એવું હે? તો હવે કંઈક કરવું પડશે કંડ.
વાપરવાનું કરવું પડશે, એ તો માં ગયું કન તો જ્યાંથી લાઈન ભરશે હવે.
વાપરવા માટે એક વસ્તુ છે.
બોલ ને, શું વસ્તુ?
કકોડા લઈ અને વેચવા જાય મળશે.
હા, અત્યારે 100 રૂપિયા તો કિલો કકોડા ના છે.
હા, તો આપણે 2 કિલો વેણ 200 રૂપિયા આવશે.
ઓહો, ગણાય બી.
હા, તો આખો દાડો હે ને મોજથી.
હા, તો જાવ, મોજ શોખ કરશે. 100 રૂપિયા તો એની મારે રાધનપુર જાય ને રખડશે.
હા, આવો રાશાની કકોડા વેણવા તો
એટલે હારું, હેડો, હમણાં જાય છે.
હારું હેડ.
અરે એ ભયા, આ રંગ બેન હેડે ગોતતા હો.
હા, એ એક તો પણ કકોડો હશે
હજે ખરી જ ને ગોતતા.
તો તાર ગોતાઈ.
આ વર્ષે જો ડખા ડખા તો આમ તો આમ તો
એટલે આ રહ્યું, આ રહ્યું કકોડું.
આ રહ્યું, આ શું કહેવાય?
એટલે એ ડોફા, આ તો ગીલુડું છે, ગીલુડું. આને કકોડું કહેવાય તું
એવું છે, લાઈને ખીજે ભેગા કરું.
કેમ કે?
વરસાદ આવેલો છે ને કકોડા ગોતવા પડી, વાપરવાના ખૂટ્યા નહીં.
એટલે ભાઈ હરફ છે, તો હરફ
આગળ હેડ, આગળ હરફ છે તારો બા.
હરફ છે અહીંયા તો.
આગળ ગોતા, આગળ. ભયા, આ જોઈ લે હોય તો જાય પાહા.
આ સાપ છે કે નહીં?
હમણી હમણાં તો ફરક બરફ હોય ને તો કઈ શિક્ષા જાય છે.
કકોડો નહીં ભયા,
એટલે આ રેજો ડકા ને ડકા સમજો.
ટકા ટકા વળગ્યું.
આ ટકો ને ટકો રેજો, આ રેજો.
એટલે આ મેં તને ચીલી લીધા સમજાયું.
તો આ શું છે?
આ ગીલુડું છે.
એટલે આ કકોડું કહેવાય.
એટલે આ ગીલુડું.
એવું છે? ઓલું વળજુ છે, ઓલું વળજુ એ રીત ને તો લઈ લે, લઈ લે, તો લઈ લે.
હા, એ વળગ્યું પણ એટલે નહીં પોકાતો.
વાકર તો હું લઈ લઉં.
ફરતા નજર કરો.
ના ના ના, રેવા દે, રેવા દે, પહોંચી ગયો. બે ત્રણ વળગ્યો. આ રેજો, આ રે ને.
ખીચા ભર. આય રે તું, આય રે.
હા, સારું હેડ.
ખીચા ભર 20.
આ રે કકોડા હેડ. આપણે કોકના ખેતરમાં પણ વેણા રહ્યા છીએ, ધણી ના આવે.
તો આપણને ધોકો લઈને દોડાવશે.
વાડી ભાગ છે ને ખોટા માર છે. વાંચન ખેત ખરી.
દેખાય તને ભયા?
હુએ.
હે, તો લઈ લે આટલે.
બંધ કર.
હવે તો આપણે ખેતરે આંટો મારતા હો અને કંકુડો વેણતા હો.
હા, હેડો.
હેડતા અહીંથી વેણવાનું ચાલુ કરી દે. આ ભાઈ આપણે જેઠે અમે જાતા જાતા થેલી ભરી દે.
પડ્યું નહીં હોય.
આમાં જોજી પાછી ઓલી સદણ બહુ ઉડે છે.
હે, થોડો આગળ વેણવા.
હોય. આગળ સારું હેડ તો આગળ જતા રહો.
પડતા નહીં.
હા બટી, આ પણ એક તો વરસાદ જો ને આમ જો ને કેવો પડેલો છે.
અને છત્રી લાયા કે નહીં?
ક્યાં લાવ્યો છું?
એટલે આ પૂરા તને કીધું નતું મેં?
હે બા.
એટલે આ તો વેલા ને વેલા કોકે બધું તોડી લાશ્યા છે આમ જોજી.
ઓવે.
આ ચિયો વેણી તો ગયો હે નહીં?
ઓવે. કોણ વેણી ગયો છે?
હા. હવે આપણે આજ તો આયા હો, કાલ હોર રાખો કે આ ચિયાક આવે છે શેતર, સમજો?
હા. ઓવે. હા.
સારું હેડ હવે આગળ.
આગળ જોતા હું.
આગળ આ તો જ્યાં આજુ આજુ આ પાકું તોડી લાશ્યું, બગાડી લાશ્યું.
ઓવે.
જોજી આમ જોજી, આજો પાકું બગાડી લાશ્યું.
ઓવે. શું કરવાનું તો હવે?
આ ચેક આયા છે આજ તો શેતર. આ આપણે અયડા વાયા છે ને, અયડાની માલી આજુ ચેક ખચરી જાય, ધોકા સોડ્યા એવું લાગે મને.
ઓવે. ઓવે.
જો આ જોજી, આ બગાડી લાશી, આખી માલ બગાડી લાશી.
ઓવે.
અને આ અયડાને તો કોક થઈ ગયું.
તો કાલ છોકરા લઈને બેસા તાર.
હા, કાલ ધોકા લઈને આબુ.
આ કોક વેણી ગયું છે.
એટલે એ હોય તો ચેવો કકુડો મળી જતો.
હા. આવે વેળા તોડી રાખ્યા.
હા, વેલા ને વેલા તોડી લાશ્યો આમ જો અમે મારા બેટા.
હા, હવે તો બીજું કઈ
આ એને કોઈ નહીં, હવે ધોકા ખાવા પડશે.
ધોકા ખાવા પડશે.
આજુ અહીંથી વેણી ગયું.
હવે કેટલા વાગ્યા તને?
સારું હેડ હવે તાર કાલે આવશે હેડ.
હાલો.
હીરા ઓંચથી ડાયા લાગે હો, શેરું પાડીને ઓંચથી ડાયા લાગે, ઓંચથી ડાયા નહીં.
ઓવે.
તાર્યું લાયો નહીં ને?
ના.
એટલે આ પૂરા શેરું બુરવાનું હતું રે, કાયમ ઓયથી હવે આવશે.
અરે કાલ લેતા બધું.
કાલ લેતા આવે હેડ. સારું હેડ હવે કરે બસ.
હેડ આજ તો કાલ તો પહેલે તો આયા 2 રૂપિયા આયા, આજ તો ખૂબ બધા વેણવા છે. ધોકો લઈ લઉં.
વેલા.
આ 400-500 ના વેણા તો મજા આવી જાય.
ઓ બી અને બહે બહે આવે.
ઘણાય બહે બહે. કાલ તો હો હો દાયા હતા બી.
બહે ઘણા. ઓય.
આજ તો ધોકો લાવ્યો છે એટલે ઘણા જડી. હા હજુ
એ રે ભાઈ પણ મોટું. એ રહ્યું, એ રહ્યું, એ રહ્યું.
ચાર્યું ચાર્યું ઉપર લઈ લઉં ઉપર.
લઈ લે, લઈ લે. આયો.
ના ના, ઉપર લઈ.
પડી ના જાય, પડી ના જાય લે.
હા, લઈ લીધું લે.
લઈ લીધું.
હો, બીજા ભલા હાથ તો પાછ થેલી ભરજો.
હારું, લઈ લે. ખીચા ભાઈ, ખીચા ભાઈ.
જોઈને વેણજી, હરફ બરફ તો હોય નહીં પાહા.
હરફ નહીં.
તો?
મકોડા ઘણા હે.
એટલે મકોડા તો ભલે રહ્યા, હરફ ના હોય.
લે કઈડી જાય રમન તો.
એટલે હરફ ના હોય તો મકોડા તો ભલે હોતા. આ રહ્યા તું મને તો આ જગ્યા આ બેઠા જોઈ બેઠા. સારું હવે થોડાક આગળ બાગળ જાય ને ગયા ને તો બીએન મારશે જોગે ને જોગે.
મકોડા ના છે જ નહીં. એ ભાઈબંધ.
હા.
ઓલું શું વર્જ્યું લાલ લાલ?
ઈ પાકેલું કકોડું ઉપર લઈ લો.
પાકેલું?
ઉવે ઉવે, લઈ લો ઉપર.
પાકેલું પકેલું.
ઉવે, કકેલું પાકેલું. હા, લાય જોઈ લાલ ધમ પાકું પાકું.
એ આના તો વધારે પૈસા આવશે.
લઈ લે લઈ લે, એકના જ બહે આવી જાય.
હા હા, જબર આ તો રહ્યું.
બિયારણ માટે કામ આવે અહીંયા. લઈ લે, ખીચામાં કરી લે.
ખીચામાં ઘાલ દઉં.
બસ હવે બેસ ને, થોડાક ખાચા નહીં, બેસ ને.
ઓએ જબર આઈડિયા નહીં.
ઉવે, બેસ બેસ.
એ બીજું લાલ ચડ્યું.
ચાલ લઈ લે લઈ લે.
હાર્યું.
આ રહ્યું બીજું. બેસ બેસ હવે બેસ.
એટલે આ ઓલા ભોંભા ખેતરમાં કકોડા કોણ વેણેલું? મારે કહેવા જવું પડશે કે આ કકોડા તમારા કામ વેણે જાય તમારા ખેતરમાં. એ ભોંભા, એ ભોંભા, આ તમારા ખેતરમાં કકોડા કામ કોણ વેણે જાય? વેણેલા બે જણા.
કાકાને બટી.
ત્યાં બાટી વેણેલા.
હે?
ના હોય.
ચાકન વેણે રહે.
ઓલા તમારા સામે ઓલું શેરું હતું અહીંયા.
એવું એમ?
ઓએ.
તો ફાઇનલ જોઈને આવ્યું?
ફાઇનલ જાસા.
હે, હેડો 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 હેડો.
હવે તમને હંગાત બતાવવા લેજો. આ તો એવી ફોટું છે ને લીલી, એવા મારવાના છે ને. ઓલા ઓલા બધું.
અને તું તો જોઈને જ આવ્યો છે ને પાછો આમ.
ઓએ ફાઇનલ.
નકર પાછા અમે તને મારશો.
તારી પાસે ભાઈ છે એ આ બે જણા છે ફાઇનલ.
કાયમ વેણી જાય છે મારા બેટા તો.
તમને હું મારીશ પાછા. ના ચાલે.
ખેતર અમારું ને એમ થોડુંક ચાલે કોઈ.
હવે
ના ભાઈ, એમ ના ચાલે હો.
બા બે રહ્યા. એ ઓલા બા બે રહ્યા.
લ્યા ઉલા રાજુ ઉલા.
બા ઓલા ઓલા હા બા.
હૈરે જ કાયમ આવતા હશો.
વિજય. હા રે તમારા ખેતર આથી આથી આવે આથી.
આ શેરે હી દાવે કાયમ હોય દાવે હીરે.
ઓએ. અને આજે બે હોય છે આજે. એ શું કરતા?
આ તો જો પેલા ભીડી આવે તો ઉપર આ વેન તો આવે.
શું કરતા?
શું કરો તમે અમારા ખેતરમાં કાયમ? હે?
બા આજે તો એક આજે જ મને ના પાડતો હતો.
હે,
કકોડા વેણતા હતા.
આજે જ ના પાડતો હતો.
તમે શું આ કરવા આવો?
તમે કોણ હો?
કકોડા વેણવાના.
તે કોણ વાય તમે વાબા આયા તા કઈ?
ઉવે જ ને.
એવું એમ?
ઉવે જ ને.
ચાહીન બીજ લાયા તા? ચાહીન તમે બીજ લાયા તા બટી?
આ તો બધા છેતરે છેતર ઉગે છે.
એવું એમ? પણ આ તો અમે વાયા છે.
ઉવે જ ને. વાયો છે.
હું જ ને.
ભાઈ, આ નોતી જ થઈ ભેડી રહ્યા, સટકવાની વાત કરી હવે અહીં.
એમ કર એમ કર, બાન કકોડા આલ દે અને આપણે બોલાઈને જતા રહા.
ઉવે ઉવે, ઉપર હાલ તો કકોડા સટકી જાય હવે માં ગયા પૈસા.
પૈસા દીધો બીજી વેણી આવશે.
તમે કાયમ આવો લાગો નહીં?
ઓએ.
લો કકોડા, હવે નહીં આવે બસ.
બા એ બા આમાં તો એ બા આમાં
અને કાયમ આવો તમે. હુએ હુએ કાયમ આવો.
ના, આજે
તો ગિલોડા છે પણ ગિલોડા ગિલોડા છે બા આમાં તો.
ના બતાવ્યું ને.
આજે દયા છો અમે તો.
એટલે હવે ગિલોડો ના કર્યો.
ના ના, આમાં મેઠી વેલની કિલોડ ચાહીને ભાજી લે તોડી લાશું. હે,
લે
આ વળગ્યું તો આલજે બીજું.
તે પણ એ તો અમે વાઈ હતી, મેટી ગિલુડી છે.
હા, વાય છે અમે.
પણ આ ગીલુડું હે?
આ વળગ્યું
ઓએ.
ઓય.
આ તમે કકુડા છે.
એટલે અમને એમ કે કકોડા હે.
લે તમે
લા કકોડા ના કહેવાય.
એ બા, અને એક ધોકો ચડાવો, ધોકો ચડાવો, એક ધોકો ચડાવો.
કકોડાના બદલે કકોડો આને કહેવાય.
સારું, અમે આને
એ આમ થોડા હાથની માર ખાશે અમે.
આન કકોડું કહેવાય.
કહેવાય એમ?
હોય હવે નહીં આવો બસ,
આ
તો પણ
અમારી ભૂલ થઈ.
હવે નહીં આવે.
હવે આયા ચમ તો ચાહીને આયા?
આ કેમ તમે?
હવે આ ગયો, આ શેરું હતું, શેરેથી પહી ગયા.
તો શેરું જ બધી હોય એમાં હોય તમારી?
હા.
હવે ભૂલ થઈ ગઈ, નહીં આવે, બીજું શું?
હવે નહીં આવે બા. હો.
ના ના ના,
ના.
ધોડ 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 ધોડ.
લે મારો કાલા તોડ બટી, લે તોડ બી.